વાહ, ખાટલો વજનદાર છે, ઉપડાતો જ નહીં ખાટલો. હવે પથરો દેજે લે, આઘારો લે, ખબર જ પડતી નહીં. હાય હાય,
અલે હું કરે છે ખબર નહીં પડતી કે હું લે.
અ ધઈ, અ ધઈ, ઉઠો ઉઠો.
અલા ભય બેહો તમે, ભય બેહો. અલે અલા ઊંઘવા દે કીલે, ખબર અલા ખબર નહીં પડતી, ઊંઘવા દો
એટલે ઓછો પીવું તો તારા ફોન નહીં કશું.
અલે ઉઠો કે તેના નેના ના આયા.
કે. અલે ભય બેસીએ તો મહેમાન ને બેમાન.
ઉભા થો.
અલે આ દારૂડિયો આબરૂ કાઢવા લાવ્યો છે ભૂલે આપણને.
અલે
એટલે કોકને વગાડશે આ તો.
અલે ભયા રે, હવે કેટલા ઉભો કર કી.
હું કઈ શિખર આટલો આટલો
ફોન નહીં લે ચાલજો.
ચોટી શિખર પીઠી હેડે આવી છે લે.
અને આ મારી માની છોકરાને આરે અવસર આદર્યો છે કે આ દારૂ પીવા કરે છે આ દારૂડિયાને તો?
ચાલો
દઈ દો ને, દઈ દો.
બે
હાય હાય, મને આજે પીવા જવું જ પડશે તો જ મારું મગજ હેડશે.
ઓછો પીતા હોત તાન.
અંદર બેટરી લો થઈ ગઈ અંદર.
વાત કહું, મારી માની છોકરાને તમે પીવા લાવો ને તો થોડું મને આલજો, મારે થોડું ગળું હુકાય છે.
હા, હારું, હું પીવા હાલે તમને.
શું કીધું?
હારું, તમને ફૂલ કરી નાખું.
મારે હમું જોજો પાછા.
હારું, પણ અવસર બગાડતા નહીં ના. હું તમારા ઘેર આવીને બધું બગાડી દે, ડોસીને ચડાવવા કરે પાવ હું તો.
કશું નહીં કરું, તમારો આમ ટણાટણ કર્યો વરઘોડામાં તમારો એક ઘોડી નહીં ઉભું રહે કે ગધાડો નહીં ઉભું રહે કે વરરાજો નહીં ઉભું રહે, એવું કરીને સારું વ્યવસ્થિત કર્યું.
હા ના, હું તો ડોસીને જઈને ચડાવવા કરે, બીજી ડોસી લઈને ફરતા તારે જગુબા. હું તો એમ કહે પાવ ઘેર જઈને ફૂલ પી ગયો છું આજ તો.
લડા હું આવી ગયો હું કહું બોલો.
અલે જીતુભા આયા. અલે પેલા પેલા બેહવા નહીં લે, પેલા કર વાહન આ ચાનર વાહન પડે ધોવા નહીં હવા ને વાહન ધોવા જાજો.
ને કરજો
પેલા પડે રે, પેલા
તો કે હું વાહન ધોવા આવ્યો.
વાહન ધોવા બોલાયા હે તમાર. આ જગુબા તો થાળીઓ ધોવા બોલાયા હે ને હવે મોજરી પેલા લુખવા બોલાયા. એટલે ભયા મોજરી લુખાય કે લે?
અ દઈ દૂધ દૂધ
એટલે થૂકો ચમ લે, મોજરીના પૈસા આલે દસ હજાર રૂપિયા, ખબર નહીં પડતી
એટલે તમે તો આ મોજરી આ સાફ કરો કહો, ખબર નહીં પડતી.
ના? મોજરી છાપત કરો તમે કરજો લ્યો તાણ
કોઈ કોઈ ભાઈ ના કરે, અમે ના કરીએ.
તમે કરી દો તમે.
અલે હમણાં એકી ફેટે હમણાં ફોદા કાઢી નાખ્યો, હમણાં તને સાફ કરી દીધો હમણાં હું.
તમે. અલે
ખબર નહીં પડતી ખુલી.
આહારા કોમાં આયા છીએ
તો તમે ખાલી ખાવા જાઓ તાર હોય કે મફત નું ખાવું જ છો હોય તમારે તો. હવે જીતુબાન ને બીતુબાન તો
તે હવે કોઈ એકાવન ચોલ્લો તો કરવાના છીએ, મફત નહીં ખાવાના લે.
તે એકાવન નો ચોલ્લો કરશો, પાંચસો નું ખાઈ જાઓ પા તમે તો.
વાત કરો તી.
અ
કે તમે.
હા, અરે બૂટ સાફ કરો ને હરખા ટોલે.
દઈ, મારા દૂધ થયા જ નહીં તો.
એટલે એ હાલ તમે જે વાતમાં લાયો એક વાત કરો કે
અલે પેલા બોમન ને ફોન કરજો, આવી તે હોય કન ફોન કરજો.
તે હરખાજી મને કહે છે કે રોધવાનું હતું ના તો વાહન કાઢવાનું કઈ
તે વાહન તો ગાવત પડી ને તાર રોંધવા રોંધવું નહીં ચાલશે તો ભૂસો રાખશે મહેમાન નહીં.
તારું વચ્ચે કોણ? તો કોઈ ને હું તો હેડું, વાહન કોઈ કહેવાનું નહીં, કહેવા ગવા ના કર, હવા દો.
આ બે આ પેલા રોંધ્યા તમે, રોંધ્યા પેલું અંદર પડ્યું છે, રોંધવા જાજો તમે.
હા રોધવા હેડ્યો.
અલ્યા મહેમાન ગતિ બિહારો હોય કણ ઘણી વાર હોય બિહારો જીતુબાને કોઈ બેસજો, ઘણી વાર
ઓ જીતુબા, એટલે ઓય
હા
બેસજો પછી થાય તો.
બેહજો બેહજો, પેલા બોમન આવી એટલા કરી પછી તમે ત્યાં રોંધજો હરખો ટોલ બધા.
હા તો થોડા આગળ બેહો તમે તો.
અલે આગો જ બેઠો નો છું. આય
લે દઈ,
અલે કેટલી વાર છે લે ભાઈ.
અલ્યા ઊંઘવા દે કે
ઓ ઊંઘવા નહીં બે હન છો ને મને.
અલ્યા ફોન હોય તો ફોન કરો ને, મારા પાસે ફોન છે પણ મહારાજ નો નંબર નહીં લે.
અલ્યા ફોને નહીં કા ડબલ્યુ નહીં, હું તો તો રાખું છું.
અલ્યા મહારાજ એ હતા એટલે આ જો પેલા આયા મહારાજ આવી જ છે આવી મને લાગે.
હોલે આવી છે નહીં લે.
ઓ મને દેખાય પણ તમને ના દેખાય. મારે તો ચાર હોય છે, હું તો ફૂલ પી લેવું ને તે.
ધોલી આયો ધોલી.
અરે ઢોલી નહીં, આ તો મહારાજ છે.
થમા આયા તમે, થમા આયા.
અમે રિક્ષા કરીને આવ્યો હું.
કોની રિક્ષામાં આયા તમે?
પેલા શિવરામનું કઈ નામ છે ને ઈવાની રિક્ષામાં આવ્યો.
આપડા પેલા શિવ ભાગો કઈ નહીં, એમાં રિક્ષામાં આયા
બેહો બેહો
અલ્યા
લાગે.
બેહો મહારાજ બેહો.
સાજન લાખોમાં એક કઈ છે રિક્ષા એરી.
ઓહો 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 બ્રો ચલાવીને ગાય ગાય હેરાન લાગી સીધા.
ઓ ડાંગો ડાંગો
હા એ બરાબર, ઓકે ઓળખું.
અરે પેલો બુલેટ જેવો અવાજ આવે એ તો નહીં ને?
હા રે રે
એટલે એ તો હુડ બદલ્યું કઈ નહીં એ
એવું છે?
બટ
એટલે સો બદલ્યો ખાલી સો.
ઓહો, એટલે બદલ્યું સાહેબ.
એ તો બદલ્યું છે તાર. આપડા વાત ચાલુ કરજો મુહૂર્ત ની બધી. અલે પેલા આયા નહીં લાગતા. અલે પેલા આયા તમારા હગા ચમ નહીં આયા?
ઈવાના રાતે મરચું ગાળ્યું ને આરું છૂટી ગયું એટલે ઈવાને મને મોકલ્યો છે પાછો.
અલે એવન જો મરચું ખાવાનું આવતું તું મોરવાઈ થઈને ખબર જ પડતી નહીં મરચું ખાવા જ ના આવે.
તો પછી સોડી વાળાનું શું કરવાનું પછી તાન?
એ તો બધું હું સંભાળ્યું.
એવું છે?
હવે એટલે જીતુભાઈ, તમે પેલા શેતન દવા નતા છોડતા તો બાજુ હું છોડતો, તમે મારા પેલા જોઈ આવી ગયા.
હા ઓહો તો ઉતાવળ હતી ને તો હેડી નીકળ્યો તો પછી આમાં તારે મારે સીધો આવ્યો તો રે.
એવું હતું એમ ને?
એ તો
ઓહો
થાવા થાવા.
ખાવા
હા એમ બરાબર.
તાન ટાઈમ થઈ નતો જો.
અલ્યા રેગડીઓ બંધ કરો કે મુહૂર્ત કાઢવાનું કરો કે લે.
એ હારું.
તે મુહૂર્ત ઘટાડો કે તમે તમે શું કરવાના હોતા તમે શું કરવા બોલાયા? મુહૂર્ત કાઢવા જ બોલાયા હતા. લે
લે જલ્દી કરો જલ્દી.
હા હા
અરે તોતરા બંધ કે તું આ મોટો વચ્ચે તો બોલ બોલ કરે.
અલ્યા બંદા કે તને હમણાં પૈ દઈએ તો હમણાં તું એ હોઈ જઈએ ભાવ. હુજા જે તું બોલે ચાલે હુજા તમે બોલો ના નહીં પડે, મેં એક જ થાપે લોબો થઈ ગયો ભાવ હમણાં હું તો.
એટલે મૂર્તા કઈ શીખવાડી જ નહીં આ તારા ભાઈને. બોલ બોલ
શીખો.
એટલે હા ખો કે તારીખ તો આવવા દે, હું બોલ બોલ કરે હતી.
કરો વચ્ચે.
અલ્યા મારા જ ગાડજો તારીખ ચઈ આવે છે.
હા હા તારીખ જ ગાઢું.
બધા કઈ તારીખ આવી એ કોઈ ખબર જ પડતી નહીં.
હવે બીજા મહિના સોળ સત્તર આવી છે.
ઓહો બરોબર છે બરોબર
બરાબર બરાબર.
બરોબર છે.
છે.
એટલે આ બરોબર તો એ દા અજીત ના તારીખ તો એની અજીત નહીં આવી.
ઓલે તો પેલા લગન પારે લે.
લે બધે દીદી દાદ દીદી દાદ.
એ દા મેળ ના આવો.
બીજી કાઢવી છે? સારું હેડો.
ઓવે બીજી તારીખ કાઢો તારા વિધા હારી આમ જોઈને.
જોજો મૂલતે માના તોતડાને કેટલી ઉતાવળ છે પડવાની.
પહેરવાનું તો ઉતાર હોત ને તાર રોટલા ખાવાના નહીં બેક હોય.
પેલી પેટી ઉતારવાની છે ને એટલા વાનો ઉતાવળ છે લ્યા મૂર્છનિયન.
હો તેતી
અલ્યા ટેટી ના કે પેટી કે પેટી તો ખબર પડે.
અલ્યા પેટીની ડીશે રાશી છે મોય, અત્યારે સકટીની ચોથી આવશે.
અલ્યા શેકા ટેટી નહીં, પેલી પેટી કીન દારૂ ની એરી કે હશે એ રહ્યો.
હા ઓ ઓ મુકો ટેટી ટેટી કરે છે એટલે ટેટી કે.
ટેટી તમાર ટેટી જ ખાવી હોય, ટેટી જેવા.
અલ્યા બંધ થાક લે દારૂડિયા વફળા દેખ લ્યા.
એટલે પણ તારીખ તો કેવા દો.
ઉત્તરાયણ મોર રાખવું છે?
ઉત્તરના દાંતમાં પતંગ નહીં ચગાવવાના હોય તે વાત કરો.
અલ્યા ઉત્તર મોરી તો કમૂરતર છે.
ચાલશે.
અલગ જ ચાલશે ચાલશે.
અલ્યા વાર હું કશું નળે એવું છે લ્યા, એના કા મોટા જેવા શીત કે.
મારે ચી તારીખ આવે મને કહેજો ઉત્તર મારી કમૂતરમાં.
ઉત્તરાયણ મોરે તેર ચૌદ.
અલ્યા તેર ચૌદ વેચી બેઠો છે.
એટલે તાલથે મારે તાલથે
અલ્યા પણ
અલે ચાલશે ચાલશે એમ ના કે કોઈ દીકરા કહેવા દે કે પેલા
એમ નહીં, પણ આજ વેચી જવાય ચાલશે એમ કહી તો શી.
આ વેચી જેવા છે, ઓન કોઈ ફરક નહીં પડે. વેચીમાં છે તો આપણે હવ હવ વેચીમાં લઈ લો લઈ લો, આપણે ખાવ
લઈ આપણે વેચી ચાલશે.
એ હારું હેડો.
અમે તો જોન લઈને જાવ, જોન લઈને વહુને લઈને આવતા રે, અમારું નડા હતા.
આપડે શુભ મુહૂર્ત તેર ચૌદ તારીખ છે, બરાબર?
કમું તમજ.
હા વાંધો નહીં, ઇવેન્ટ રાખવું છે એટલે આપણો વાંધો છે નહીં.
આપણે તો ખાવું જ છે ને જઈને, આપણે ક્યાં
મારી
એ મોમા, એ
પડવું હોય.
તાઉ લાવવાની હે,
મહારાજ,
હા,
મારી તાઉ.
આ સુપર નતું રાખવાનું, કાળમાં રાખવાનું હતું.
તારી લાવશે ને બાપા, મારે જ નહીં લાવીએ ને.
કાળમાં બહુ લોબુ થઈ જાય પછી.
અમો અમો આવો, અમો અમો જોજે અમો.
ચાલે તો ઈવન તો
હમમ છે બાહુ.
હા ઠાલ અમોમ છે લે, હારામ હારું લે મુરત.
તો ઘડી કાળમાં લેજો પાછા.
હા, એ કાળમાં જ લી હેડો તાન, તું બીજું કરીએ કો.
આ તો નક્કી થઈ ગયું ને તારી તારીખ તેર ચૌદ.
હા, નક્કી કરી દે હેડો તાન.
તેર ચૌદ કોઈ સજ નહીં ને.
હા, તેર ચૌદ.
તેર ચૌદ.
કોઈના નહીં.
પા જીતુબા પાછા લગનમાં આવજો, પા લૂંટવાના નથી તારે પા પણ મજા નહીં આવે. ચૌદ તારીખ રાખી દે.
તો માર તો રોધવાનું જ છે, રોધીને હું તો જતો રહું.
હો બા, પા પતંગ લૂંટવા જતા રે આ તો પા એમાં છોકરો પતંગ લૂંટા ના આય, પતંગ લૂંટે પા.
તો લૂંટવા જ પડે ને તારે, અત્યારે પૈસા કોણ
જો આય પતંગ લૂંટણીયો પાવ,
આ મારો ઓછો લોહી પી ગયો. અત્યારે ઉઠ્યો પતંગ લૂંટવા જાય ને એક હાથમાં લે એને કે રૂપિયા આલજો.
અલે
જીતુબા, આ જીતુબા, તમારો છોકરો રોજ તે પતંગ લૂંટતો હોય.
આ પકડાય. હું લે આવું હું લે આવું રૂપિયા લેવો લે આલુ હે. ઓય કરાય, ઓય કરાય, ઓય કરાય,
અલે નેના છોકરાને ના મારવાનું ભલી.
મહેમાનો કઈ જોતો જ નહીં, ઢાઈ રૂપિયો માંગે હતા.
ઓય કરાય.
ખબર જ પડતી નહીં હું સંસ્કાર આલ્યા છે છોકરા.
આ દારૂડિયો એમ કર્યો ઓને ચડાવવા કર કર કરે આ દારૂડિયો.
એટલે હું એવું કર્યા છે મેં તો પતંગ લૂંટું વારમાં ભોય પડ્યો તો હું કોટામાંથી કાઢ્યો તો બાર.
અલ્યા લગન ના મેલો ભડકો હોળો પેલા આ બધું આયોજન હવે કરવા મનો નહીં યાર.
એ રે, આ મહારાજ ને આગા કરો થોડા.
મહારાજ, એ મહારાજ
હું આગા
કાકા હાલ તો દો, હાલ દો.
પૈસા આલો. મોનો આલું તમારવાના.
એટલે હરખાજી હાલ દે ને પછી હું હાલ દઈએ.
અલે મારા વાપરવા મારા દસ રૂપિયા નહીં, તારા માટે તો લઈને આલુ મુલી.
આ દીતું તન તો હાલ દે.
તો બાલ ના હું તો ઉત્તર ના દાડા પા હાલ દઈએ પાવ.
પણ હું ચો દે હું કીધું તમે રોધવા બોલાય મને પેલા છો આપણો હોમા માર બહાર માંગે હું ચો લાવું.
એટલે તમે હાલ દેજો ચકુભા,
અલ્યા મારા બીડી પીવાના નહીં, હું એ ઠૂંઠો પીવું છું ને પૈસા જ નહીં એટલા માટે હું બીડીને ઠૂંઠો પીવું છું.
મારા પાસે પૈસા નહીં, મારા જ પીવું છે પણ પૈસા જ નહીં.
તો તમે કેવી રીતના મને ફોન કરીને બોલાવ્યો તાણ?
ભાઈ ભાઈ હાલ દે હેડ તાણ
બાતી રાખો બાતી.
બાકી રાખો ને.
બાચી રાખો મારા તો બાચી તાણ.
એ હારું હેડો તાણ.
હું તો ફોન પે કોકના પાસે કરાવરાય હેલો.
એ હારું, તો અમે જઈએ અમુક.
આ જો તાર લે.
હા જો તાણ
મારા ઘઉંની સિઝનમાં આવે ને એટલે ઘઉં આવે ખડા મય લઈ જાજો ને મને.
કોઈ વાંધો નહીં, એક કટ્ટું ઉઠાઈ ગયું.
હા બસ.
આવજો તાણ હો.
એક કટ્ટા ને બે કટ્ટા લઈ જાજો અમે તો
હા ચૌદ તારીખે અમે વાગતા ઢોલે આવી જાવ લે.
એ હા હેડો.
હો ને, હારું હારું.
એ હા,
આ ઢોલી
અને તમે પહેરાવા આવજો પાછા.
એ હા હા કોઈ એ તો આપણે રે ને બે વાળું કામ કરીએ છીએ.
ઢોલ ઢોલ ઢોલ
સવારે મુહૂર્ત જોવરા જવાનું બાર વાગે સુધી, બાર વાગ્યા પછી ઢોલ લઈને આવવાનું.
આજના તથા જો.
એ આવડી છું ને.
હા, ડબલ જે મકા પૈસા મળી મકા આપણે આવીએ પા.
તમે અત્યારે ઢોલે વગાડો તો ચાલે તાર.
હા, બધું કરીએ આપણે.
ડબલ ધંધો.
હા,
એકમ કહી દેજો પા પેલા એવન મોરવાઈ.
એ વાંધો નહીં, આવજો હો.
હારું હો ને,
હા જો મહારાજ.
એ સારું.
હા
લડો તો આપણે હેડીએ ને.
તો આપણે જઈએ એટલે કશું ભાષો નહીં હોય એકંદો.
લે ન રો લે રોંધાઈ આપડે બધું ખવરાવું બીવરાવું બધું કરું દેવો લે ઘણી વાર.
એટલે મારી માની છોકરા હું તો હવાનું કશું ગાધા વગર આવ્યો છું, પછી હું ચોકન ભાળવાનો છું ઈકન તો મારે ઘેર.
એટલે હરખાજી ચેલા વાગ્યા નકર હું ઘેર જવો.
અલે મારા ભાઈ તો મોબાઈલ સબ લે.
આ દહીં વાન દાદી ને લો.
હા ગાડી મેલવાઈ આપણું કોમ થઈ ગયું ને.
હવ હમ
જોતા કાલ કાલ ને પંદર આવજો ખાવું ને કોઈ નહીં.
આ હું રોધવા જાઉં
એટલે નહીં રોધું ઓન રોધવાન પડી
એ આ તો રોધવાની ના પાડે.
દૂધા તો દે, તાતો દૂધ દે,
નહીં મારતો નહીં.
ચોથી આ બધા આવા આવું છે.
તાતો દૂધ દે.
એ બારો
દાદા
અલે આ હું કરી છે લે?
હેડજો હડો હતી.
દાદા
મારી માની છોકન જો ને ઉભા રહ્યા તો વધારે મારছি યાર.
ચોથી આ તોતરો ને બોતરો છે ચોથી હેડે આવી છે લે.
ચંપલ લેવા દો મને પેલા.
જગુબા આ તો ગરજ નહીં વાળી હેડો હતી.
દાદા દાદા હેલો
આ મારા વર્ષે ગરજ પડી ગઈ એટલે પછી બંધ થઈ ગયા હવે.
અલા લગન ના દાડા ખાઈ જાય તમારે જેટલું ખાવું એટલું.
દાદા દહીં
તમારા છોકરા લઈને ના તારા ખીધા મોહનથાળ પડા તમારા છોકરો જીતુબા કે ખબર.
દાદા દહીં
અલે આ એવું કરે અલે અલે આ બધી ભૂસકો મારીને કરતા પ્રેક્ટિસ કરે આ કોઈ ગોળીની.
ત્યાંથી તારું ત્યાંથી તતે દાદા તતે
આ ગોળી ચો મોચો ભાઈ ના છે ખબર નહીં પડતી તને.
દોરી હે દોરી.
અલે ચોકન ગોળી ઉતર મોચો ભાઈ જા ઓના બધી ભૂસકામાં પ્રેક્ટિસ કરી હોય હાલ ખબર પડે હમણાં. હમણાં બધી તૈયારી કરો હમણાં પેલો મહિનો નહીં હજી વાર.
અને તેતા લાબા ને તેતા.
દેતા ખાસિયા બધા લાવવાના એમ છોકરા ફોડ ફોડ જ કરવાના ને પેલા પૈસા ચોકથી લાવવા પડશે ને ઉલાળવા પા.
પતંગ આયો, પતંગ આયો, પતંગ આયો, પતંગ આયો. શું પડ્યું?
અલે દહીં, અ દહીં,
અલે અલે જીત્યા છોકરા છોકરા ઉભો રે લે મારા ભાઈને હું કર્યું તું એ?
અ દહીં, મારો થાત દાઈ ગયો,
અલે હું કરી લે તું અંદર? અલે એ મરી ગયા મરી બહાર નીકળ લે.
મારો થાત દાઈ ગયો,
અલે મને બહાર કાઢવો પડશે.
મારો થાત
બાપરે બાપ મહિના છે મન તો લે તું એ ખબર છે
મારો થાત દાઈ ગયો, મારો થાત દઈ ગયો.
શું કરતો તો આટલો તારો હાથ ભાઈ ગયો તારો
તો તો દિત્યા દોધાન થોતતો આવ્યો તો સીધા તો આમ થયો.
શું છે રહ્યો? અલે ઓ ઉભો રે ખાલી તારા જોવું ચાલો ઉભો રે તારો ડોહે બચાવ આવા કે નહીં આવતો તને?
મારો હાથ દાઈ ગયો, દાંત અંધાવું
એ અલે તારી હાથ ભાઈ ના આવ્યો ને તારા લગન આવી છે ને શું બધું કરી બેઠો તને દવાખાને લઈ જાઓ પાવો.
થાય. હા,
એ દુખા તો ખરા પેલું જીતતા ડોગલા છોકરું સેચી તું પેલી દોડે આ બધું તાર તો લગન આવી તાર પેલી દોડે ગરોળી કરી ગયો ને આવી હાથ બાજીને બેઠો ને શું કરું?
તું કોણ થયાતી તું?
પેલા જીતતા ડોગલા છોકરું સેચ્યું તું વાહ કરીને આમ સેચ્યું તું એના હાથમાં ને મારો જ પડશે આ બરાબર નો.
એનો એનો થાત દાદી જ ના દ્યો.
એનો ભાજીનો ટોડી મોટી ભાજી જ ના હોય તું ખાલી.